એ કન્યા, આમ જો અહીંયા, ફઈ આવવાના છે હમણાં. તો છે ને આ તારા હારા હારા રમકડા છે ને તારા પપ્પાએ મોંઘા મોંઘા લઈ દીધા છે ને, એ બધા કાંધે ચડાવી દેજે. અને જે આ પ્લાસ્ટિકના નવા સસ્તા સસ્તા રમકડા હોય ને એ બધાયથી રમાય. ફઈના ભાણિયાને એમ કહેવાય, લે આ રે માનાથી રમ્યા એટલે આપણે એમ કહેવાય. પછી હારા હારા બધા મોંઘા મોંઘા રમકડા બતાવી દે. પછી ઓલો હનર કરે ને રોવે, પછી તોડી નાખે. તું રોવા ના બેસ તો કહી દઉં છું.
મમ્મી, પણ એ મને એમ કહેતો હોય કે મારા ડેડીએ મને આ લઈ દીધું ને મને આ લઈ દીધું, તો પછી હું એ બતાવું ને મારા ડેડીએ લઈ દીધું હોય ઈ.
એ ભોરી પાડી ના, તને ડેડીએ કાંઈ ના લઈ દીધું. તને બધું કઈ કઈ તારા હારા હારા રમકડા બાયણ કાઢી લે. તને ખબર નથી પડતી, બુદ્ધિ વગરનો છો તાર બાપની જેમ. ફાઈન થાય ને તો બધા રમકડા મારા ઉપર કાંધીએ ચડી જવા જોઈએ, કહી દઉં છું. એકે રમકડા કાઢવાના નથી. બધા રમકડા કાઢી કાઢીને ઢગલા કરો ને ઘરમાં આખા વેરી વેરીને હાવ નવરીના જ નથી થવા દેતા અમને તો.
હા મમ્મી, આ બધાય ચડાવી દેજે તું ઉપર. પછી ઈ વયો જાય પછી હું રમું ને રમકડાથી, પછી તો મને તું કાઢી દઈશ ને રમકડા રમવા.
હા, પછી રમજે. બાપે ભોરી પાડી નો છે, બધું જી હોય જી બેન આવે એટલે બધી પાથરી પાથરીને ઢગલા કરે ને છોકરો વાહે એવો જ થયો. મારા તો હાવ કરમ ફૂટી ગયા. બધાય ભોરી પાડીના છે, હું એક જ પાકી છું.